જુઓ મિત્રો, આ છે મોગલમાની જન્મભૂમિ. તો મિત્રો, આ છે એન્ટ્રી ગેટ. જો તમે. કેમ છો મિત્રો? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો બન્યા રહેજો અમારી ચેનલમાં. જો તમે અત્યારે આવેલા છે ભીમરાળા, જ્યાં મોગલમાની જન્મભૂમિ છે. જો તમે, આ છે મોગલમાના પિતાશ્રી અને આ છે મોગલમાની જન્મભૂમિ. મિત્રો, અમે પહોંચી ગયા છીએ. જો ભીમરાળા, આ છે મોગલમાની જન્મભૂમિ. જો તમે જોઈ શકો છો. તો તમે જ્યારે પણ સોમનાથ, બેટ દ્વારકા આવો ત્યારે અહીંયા આવવાનું ભૂલશો નહીં. જુઓ મિત્રો, આ છે મોગલમાની જન્મભૂમિ. તો મિત્રો, આ છે આઈ શ્રી રૂપાળી બામા અને આ છે મોગલમાં. જુઓ તમે. મિત્રો, આ છે ભીમરાળા, જે મોગલમાની જન્મભૂમિ. ફાઇનલી મિત્રો, અમે મોગલમાના દર્શન કરી લીધા છે. તો હવે કરવાના છે હિંગળાજમાના મંદિર. બન્યા રહેજો અમારી સાથે. તો મિત્રો, આ છે હિંગળાજમાનું મંદિર. ફાઇનલી મિત્રો, અમે દર્શન કરી લીધા છે અહીંયા મોગલમાના અને હિંગળાજમાના. તમે પણ જ્યારે આવો ત્યારે દર્શન કરી લેજો. તો આપણે અહીંયા વ્લોગ પૂરો કરીશું. એવું મળશું બીજા વ્લોગમાં. તો બન્યા રહેજો અમારી સાથે. મિત્રો, આ છે મોગલમાના બાપુ. તમે જ્યારે પણ ભીમરાળા આવો એ દર્શન કરવાનું ભૂલશો નહીં. લાગી છે ભૂખ એટલે અમે કરવા બેસી જઈએ નાસ્તો. અડધો નાસ્તો મગાવ્યો છે ને અડધો જે બને છે. ને આ ભાઈ ખાય છે ભૂંગળું. અમે ખાધી ગુલ્ફી. જો, ગુલ્ફી છે એક નંબર હો મિત્રો.